હું સહમત નથી એટલે સમાજ સહમત નથી એટલે સમાજની વાચા હું આપને આપી રહ્યો છું કે હું એક નિવેદન કરું અને હું એક જ કાઢું પણ આ સમાજનું દુઃખ દર્દ અને પીડા છે એ હું તમારી સમક્ષ રજૂ કરું છું કે જો રાજકીય પાર્ટી બનાવવાની હોય તો એને જાહેરાત કરવી હતી અને જો સંગઠન બનાવવાની વાત હતી તો સંકલન સમિતિ સાથે મોટી સંસ્થા બનાવી બરાબર છે એને સાથે રહી અને રાજવીઓને ભલે સાથે રાખે રાજવીઓ સાથે રાખીને આ સંસ્થા મોટી બની હોત બરાબર છે તો ત્રણ હાડા ત્રણ કરોડ છત્રીઓની વ્યાખ્યામાં આવત અને આ નવો રાજકીય પક્ષ કદાચ બનાવો હોત તો પણ શક્ય છે અઢારે વર્ણને સાથે તમે રાખો બરાબર છે તો હાડા છ કરોડ છે પણ છત્રીઓનું જ ખાલી વાત અત્યારે કરતા હોય તો ત્રણ કરોડ છે તો સો ટકા નવી પાર્ટી બને એને સફળતા મળે ઉત્કાળમાં કોઈ પાર્ટીને સફળતા મળી નથી પણ બધા છત્રીઓ સાથે ચાલે તો તો છત્રીઓ સાથે ક્યારે જ ચાલે અને ત્યારે જ વિશ્વાસ મૂકી દે કે આ કરે છે કોણ બરાબર છે આમાં કેટલો વિશ્વાસ મૂકી શકાય આ કેટલા સમાજ લક્ષી છે બરાબર છે સમાજના હિત માટે કરે છે પોતાના સ્વાર્થ માટે કરે છે કોઈ સ્પષ્ટપણે દેખાય આવે અને સમાજને જ્યારે તમારે હાકલ કરીને બરાબર છે સમાજને વિશ્વાસમાં લઈને જે કાર્યક્રમ કરવો જોઈએ એની બદલે તમે ખાલી પાંચસો હજાર ને અહીંયા બોલાવી અને કાર્યક્રમ પર લીધો એટલે સમાજે સંદેશો આપ્યો છે કે અમે અત્યારે આ રાજનીતિ હોય એવું સો લાગે છે અને રાજનીતિ હોય તો જાહેર કરો અને સંગઠનની વાત હોય તો સમાજના બે ઉભા ફાડિયા ન કરો સમાજમાં તમે વિલીનીકરણ કરી અને આવી જાવ આ સંકલન સમિતિને આપણે ખૂબ મોટી બનાવીએ આ ચોક્કસ કરીશ જો મારી સંસ્થા જે છે રાજપૂત યુવા સંઘ તણીસેના બહુ સારી સંસ્થા છે તણીસેના પ્રમુખ ક્યાં કેમ ગયા મને સમજાતું નથી પણ સંકલન સમિતિમાં જે ટાઈમ મગરમારી માથાકૂટો થઈ છે તો એના સાક્ષી છે બરાબર છે એને અન્યાય થયો છે મને તો અન્યાય ઓમ થાય છે મને સાઈડ આઉટ કરવામાં પણ આવે છે એટલા માટે કરવામાં આવે છે મને બોલવા ન દેવો મને બોલવાનો શોખ નથી સંકલન સિંધીમાં એક બે સભ્યો છે ટાઈમ ઓછો પડે છે બોલવા નથી દેતા મેં હોદો પણ નથી માગ્યો અને સંકલન સમિતિમાં માત્ર ને માત્ર રૂપાલા ઓપરેશન પૂરતો જો હતો છતાં પણ બરાબર છે હું આજે છું એટલા માટે કે એ અંદર રહીને મેં જે જોયું છે અને અંદર જે રંધાઈ રહ્યું છે અને જે સમાજને નુકસાન થાય છે એટલે હું રાજીનામું નથી આપતો ગઈકાલે જયદેવસિંહ વાઘેલા જે આઈડિયલ છે યુવાનોનો લાખો યુવાનોનો ચાહક છે અને એટલો સરળ અને સીધો માણસ છે કે એને સાઈડ આઉટ કરી દીધો તો મારા જેવા આક્રમક માણસ ને હું તો એના માટે કદાચ કાતો હોઈશ તો એ તો એમ પણ છે તમારે નીકળવું હોય તો નીકળી જાવ પણ હવે નથી નીકળવું તો મારું એક સૂત્ર છે લગ્ન બીજી વાર નાતરું થાય હું નાતરું કરવા નથી ગયો બરાબર છે હું સમાજ માટે ગયો છું સમાજ માટે જે કઈ પરિણામ આવે ભોગવાની તૈયારી છે પણ સમાજ નો અવાજ હું રજૂ કરીશ અને સમાજ જયારે મને એમ કેસે તમે છાનામાના બેસી જાવ ત્યારે ચોક્કસ બાપના બોલતી છાનામાના બેસી જાય